ઝટપટને જોરદાર રીતે બનતું બરોડાનું સેવ ઉસળ. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તમને ડિસ્પ્લે ઉપર દેખાતા જ હશે. તેલ લીધું છે, એમાં ખડા મસાલા નાખી દીધા છે. લીમડાનો વઘારને હિંગ નાખીને આપણે આદુ, લસણ, મરચીને સાતળી લીધી છે. ત્યાર પછી એમાં ડુંગળી નાખીને એમને પણ વ્યવસ્થિત સાતળી ટમેટાં એડ કરી દીધા છે અને ટમેટાં એડ કર્યા પછી મીઠું, હળદર, ધાણા જીરું, ચટણી, ગરમ મસાલો બધી જ વસ્તુ નાખીને એને એકદમ મસ્ત મજાની પ્યોરી એટલે કે પેસ્ટ બનાવી લીધી છે. અને ફરી વખત તેલ મૂકીને એમને ફરી વખત આપણે તેલ છૂટું પડે ને ત્યાં સુધી વ્યવસ્થિત સાતળી લઈશું. તેલ છૂટું પડી ગયા પછી એમાં આપણે નાખી દીધો છે વટાણા બાફેલા. વટાણા બાફેલા નાખી દીધા પછી એને સરસ મજાનું ઉકાળી દીધું છે અને આપણો આ મસ્ત મજાનો એટલે એમ કે ને ઉસળ રેડી થઈ ગયું છે. એમાં ફાઇનલ ટચ એટલે કે કોથમીર નાખી અને આપણે આપણી ડીશ રેડી કરી લીધી છે. ટ્રાય કરીએ બોસ, લીંબુ નાખીને ખાવાની કંઈક અલગ જ મજા હોય છે. ઉપરથી લીલી ડુંગળી, ગાંઠિયા નાખીને ટ્રાય કરી લીધી. એક વખત ટ્રાય કરજો ઘરેથી, જોરદાર ટેસ્ટ આવે છે અને ઝટપટ બની જાય છે. તમે ટ્રાય કરીને કોમેન્ટ જરૂરથી કરજો કે કેવું બને છે.